રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છે બધા? મજામાં જ હશો? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે આપણે તૈયાર થઈ ગયા છીએ. આપણે આજે જવાનું છે સનાળા હેતલીના ઘરે. આ બેન આવવા નથી, એ બેને કામ કરવા ઘરે રહેવાનું છે. આપણે તૈયાર થઈ ગયા છીએ અને રંગોળી જો હજી કાઢી નથી, એમ નમ રહેવા દીધી છે. સરજુ, તારે આવવાનું? આ બેન એટલે લઈને જ જવાના, એ બેન કપડાં ધોવા અહીંયા રાખવાના છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
હાંજા.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
હાલો, જે સનાળા જવું હોય, સનાળા જવું હોય એ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જો કે બધાએ જોયું જ હશે, કોઈ કે નહીં જોયું હોય. ચાલો તારે મળીએ હવે. હજી તો વાર છે, દર્શન નાવાનું બાકી છે, પછી જવાનું છે. સાડા અગિયાર, હજી ઘરે ઘરે.
હાલ રે કે હું દાંડાઈ કરે છે.
આ જો.
બ્લોગ ઉતારવા માંડી ચાલુ એમ કે આમ જાવી છું સનાળા.
ચલો,
એ તો આ છોકરાને દબી દીધો વચમાં, બીજું તો કાંઈ નહીં.
એટલા આમ બેસી ગયા ગાડી. ચાર.
રામાપીરની કૃપા.
તો અમે આવી જશે. બોલ, ક્યાં આવી ગયા? મિત મિત મિતલા મિતુડાન sanala. અમાર બેન રીલ્સ બનાવવાની છે, રીલ્સ બનાવવાની છે, તો જોઈ લેજો વ્લોગમાં. આવી ગયા તૈન્ય તૈન્ય. અહીંયા અહીંયા રસોઈ ચાલુ છે. અહીંયા જો ભાગ જ હારવાનું ચાલુ છે. આ બાબા મને મિતુડો એના ગામ બતાવવા લઈ જાય છે, વીડિયો ઉતારવાનો છે.
હા.
એટલે આપણે ઈ કાંક મંદિરે ને એમ કહેતો હતો, ત્યાં જવાનું છે ને એને વાડીએ જવાનું છે. મતલબમાં આખું sanala જોઈ લેવાનું છે. કન્ટિન્યુ રહેજો તો sanala જેને જેને જોવું હોય ને એ કાબે
કાઢ દે ને.
આરું જરી આરું સીતાફળ અઘોરી. આ જો યશ યશુ યશ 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 કોણે પૂછે છે?
અહીંયા આઈ જો અહીંયા.
સીતાફળ નેચરલ તોડીને તરત દઈ ગયો મને સીતાફળનો. શુલુ રમી છે યશુલુ. છ આ છે હેતલીની રૂમ. બહાર બેઠા છે બધા, ખાવાનું બની ગયું છે અને આરામ ફરમાવી છે. યશુ અહીંયા આરામ કરે છે, અહીંયા આરામ કરે છે યશુ. કા યશુ?
દિલ કે ચૈન.
આ બાંધે છે ખેપો, એને વાળ જવું, વાળ હારા નથી લાગતા ને કોમેન્ટ કરીને કહેજો.
બધાને સબસ્ક્રાઇબ કરી નાખો. હું હું જોશો ખાવાનું કાઢ. ભૂખ લાગી.